નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. જુઓ તાપી જિલ્લાના દિવસભરના સમાચાર હવે પ્રાઉડ તાપી ન્યૂઝ પર. તાપી જિલ્લાના છેવાડે આવેલ નિઝર તાલુકાના વેલદા ખાતે સંકલ્પ યાત્રા પહોંચી હતી, જેમાં નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના અધ્યક્ષસ્થાને ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના હર્ષભેર વધામણા કર્યા. ઉચ્છલ તાલુકાના નારણપુર ગામ ખાતે બે યુવકો રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે એક લક્ઝરી બસ પૂર ઝડપે હંકારી લાવતા બંને યુવકોને કચડી નાખ્યા હતા. અકસ્માતમાં બંને યુવકોનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જે અંગેની ફરિયાદ નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લામાં જાહેર સુલેહ, શાંતિ અને સલામતી અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું, જેમાં દંડા, તલવાર, લાકડી વગેરે જેવા હથિયાર સાથે રાખવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે અને તારીખ 18/12/2023 સુધી તેની અમલવારી અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના આમલી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ગ્રામજનો દ્વારા કુમકુમ તિલક દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક ડોક્ટર હિતેશ જાદવ દ્વારા વિવિધ હલકા ધાન્ય પાકોની જાણકારી આપી તેના ફાયદાઓ જણાવ્યા હતા. ઉકાઈ જીવન સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરતો 15 વર્ષીય વિદ્યાર્થી યોગેશ દલપત ગામિત ઉકાઈ સ્વામિનારાયણ મંદિરની હોસ્ટેલમાંથી કોઈને જાણ કર્યા વગર જ ક્યાંક જતો રહ્યો હતો, જેને લઈને ઉકાઈ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી. પોલીસે ફરિયાદ નોંધી સગીરની શોધખોળ હાથ ધરી હતી. તાપી જિલ્લામાં એક પોલીસ કર્મચારીની ફેક આઈડી બનાવવામાં આવેલ છે, ત્યારે આવી કોઈ આઈડી પરથી કોઈપણ પ્રકારની માંગણી કરવામાં આવે તો પહેલા ચકાસણી કરવી. ફેક આઈડી બાબતે હાલ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા વાલોડ ગામે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. તેમજ ગ્રામજનોએ પ્રધાનમંત્રીનો વિકસિત ભારત સંકલ્પ સંદેશ સાંભળવાની સાથે વિકાસલક્ષી શોર્ટ ફિલ્મ નિહાળી હતી. સોનગઢ પોલીસે વાકવેલ ગામ ખાતેથી ઉકાઈ પોલીસ મથકમાં હત્યાના ગુનામાં પકડાયેલ આરોપીને પાસ પરમિટ વગરની ગેરકાયદેસર બંદૂક સાથે રાકેશ રામુ વસાવાને ઝડપી પાડ્યો હતો. તેમજ બંદૂક સહિત કુલ કિંમત રૂપિયા 7,48,525નો મુદ્દામાલ જપ્ત કરીને એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો, જેને લઈને ડીવાયએસપી જાડેજા સાહેબે માહિતી આપી હતી.
તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારે ગુના તથા અન્ય કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે થઈને જરૂરી તકેદારીના ભાગરૂપે વાહન ચેકિંગ કરવામાં આવતું હતું. તે દરમિયાન ઉકાઈ પોલીસ સ્ટેશનના ગુનામાં અગાઉ પકડાયેલ રાકેશ રામુભાઈ વસાવા, કે જેઓ અગાઉ 307 જેવા ગંભીર ગુનામાં પકડાયેલ હતા, તેઓની ક્રેટા ગાડી શંકાના આધારે ચેક કરતા તેની અંદરથી દેશી બનાવટની બંદૂક નંગ 3 તેમજ લોખંડના ચીમટા કે જે જંગલ વિસ્તારમાં પશુઓના પગમાં ભરાઈ જાય અને એનો શિકાર અથવા એને પકડી શકે એમાં ઉપયોગ થતો હોય તે, તેમજ ધનુષ બાણ એ કુલ ત્રણ વસ્તુ પકડાયેલ છે અને એની સાથે મોબાઈલ તેમજ ક્રેટા ગાડી હાલ કબજે લીધેલ છે. આ ગુનામાં જે પકડાયેલ આરોપી રાકેશ રામુભાઈ વસાવા છે, જેની તપાસ હાલ સોનગઢ પોલીસ સ્ટેશનનાઓના પીએસઆઈનાઓ કરી રહેલ છે. આ અંગે અગાઉ પણ આ વ્યક્તિએ હથિયાર દ્વારા ફાયરિંગ કરેલાનું ઉકાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધેલ છે. એની પણ કાયદેસરની કાર્યવાહી કરી અને કોર્ટમાં તેનું ચાર્જશીટ કરવામાં આવેલ છે. હાલ આ તપાસ સંદર્ભે જુદા જુદા એંગલથી આ ગુનામાં અન્ય હથિયારો કોઈને વેચેલ છે કે કેમ, અન્ય હથિયારો કોની પાસેથી લીધેલા છે કે કેમ, તેમજ કોઈ ગંભીર પ્રકારનો ગુનો કરેલ છે કે કેમ તે અંગેની તપાસ ચાલુ છે.
સર, આ જે હથિયારો પકડાયા છે એનો ક્યાં ઉપયોગ કરવાના હતા અને શું એ બાબતે માહિતી છે?
આ હથિયારનો ઉપયોગ તેઓ પ્રાથમિક માહિતી મુજબ ભૂંડ મારવા માટે તેમજ કોઈને વેચવા માટે લાવેલાનું હોય એવું પ્રાથમિક તપાસમાં જણાવેલ છે. હાલ તપાસ ચાલુ છે.
Bureau report, proud Tapi news, Tapi.